નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત સિટી બસનો વધુ એક અકસ્માત. ડીંડોલીમાં રિક્ષાને અડફેટે લેતા રિક્ષાચાલક સહિત પેસેન્જરે ઈજા, બ્રેક લાગવા મુદ્દે બસડ્રાઇવર-પોલીસ સામસામે. સુરત સિટી બસ દ્વારા શહેરમાં અકસ્માતો સર્જાતા રહે છે. તંત્ર દ્વારા અકસ્માત રોકવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પણ તેમાં સફળતા મળી રહી નથી. ડીંડોલી વિસ્તારમાં સવારના સમયે જ સિટી બસ ચાલકે ઓટોરિક્ષાને અડફેટે લેતા રિક્ષા ચાલક અને પેસેન્જરને ઈજા થઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળે દોડી ગઈ હતી. ડીંડોલી વિસ્તારમાં સાઈ પોઇન્ટ પાસે સિગ્નલની આગળ સિટી બસ ચાલકે ઓટોરિક્ષાને અડફેટે લીધી હતી. સિગ્નલ ખુલતાની સાથે જ સિટી બસ હંકારવાનું શરૂ કરતા આગળ જતી રિક્ષા સાથે અથડાઈ હતી. રિક્ષામાં પેસેન્જર ચડતો હતો તે સમયે જ અકસ્માત સર્જાતા પેસેન્જરના પગમાં ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત થયો તે સમયે બસમાં અંદાજે 15થી 20 જેટલા પેસેન્જર હતા. સિટી બસના ડ્રાઈવર મનોજે જણાવ્યું હતું કે, સિગ્નલ ખુલતાની સાથે જ બસ ચલાવવાનું શરૂ કર્યું હતું અને મારી આગળ રિક્ષા ચાલી રહી હતી. તે રિક્ષાના ચાલકે પેસેન્જરને જોઈને એકાએક જ પાછળ અન્ય વાહનો આવે છે કે કેમ તે જોયા વગર જ રિક્ષા ઊભી રાખી દીધી હતી. સિગ્નલ પડે એટલે તમામ વાહન ચાલકો ઝડપથી નીકળવાનો પ્રયાસ કરતા હોય છે. બધા જ એક સાથે નીકળી રહ્યા હતા, તે દરમિયાન રિક્ષા ચાલકે બ્રેક મારી પેસેન્જરને રિક્ષામાં લેવાનો પ્રયાસ કરતા અકસ્માત સર્જાયો હતો. ડેપો પરથી અત્યારે જ હું બસ લઈને આવ્યો હતો અને બસમાં બ્રેક પણ લાગી રહી છે. સાઈ પોઈન્ટ પાસે થયેલા અકસ્માતની જાણ થતાં ડીંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સિટી બસને પોલીસ સ્ટેશન તરફ લઈ જવા માટે પોલીસ કર્મચારીએ બસ ચલાવવાનું શરૂ કર્યું ત્યારે તેને અંદાજ આવ્યો કે બસમાં બ્રેક નથી. ડ્રાઈવર કહે છે કે બસમાં બ્રેક છે, પરંતુ પોલીસ કહી રહી છે કે અકસ્માત સર્જાયો તે સમયે બસની બ્રેક લાગતી ન હતી.
क्या हुआ था? बस में ब्रेक नहीं लग रहा था?
ब्रेक तो है, वो बात नहीं। अभी सिग्नल छूटता है तो एक के पीछे एक गाड़ी रहती है। वो भाई अचानक रुक गया पैसेंजर उठाने को, उतने जगह में गाड़ी कैसे रुकती नहीं।
ब्रेक पूरा लगता है इसमें?
ब्रेक लगता है।
ब्रेक फेल है ऐसा सुना है, कम लगता है।
ब्रेक ब्रेक फेल नहीं, अभी तो उधर डेपो से लाया, इधर बैठाया मैंने पैसेंजर।
किसको ठोका था? रिक्शे वाले को?
हाँ, रिक्शे वाले को। मधुरम से आया वो भाई। सेंटर में सब पैसेंजर भी देख रहे, कंडक्टर भी देख रहा। वो रास्ते में रोक लिया उसने, तो इतनी जगह में गाड़ी रुकती नहीं। अभी सिग्नल छूटता है तो आप सब लोग गाड़ी भगाने के चक्कर में रहते। वो भाई अचानक रुक गया।
पर तुमको भगाना नहीं चाहिए था ना गाड़ी, इतनी पब्लिक बैठी रहती है तो।
आज अभी सब सिग्नल छूटता है तो सब लोग भगाते ही ना था, निकलते ही।